તો એકચ્યુઅલી એમાં મેઇન વસ્તુમાં છે નાસી લમામાં ભાત, ચટણી અને દાણા. ક્યાંય બી તમે બહાર ખાશો તો તમને ત્રણ વસ્તુ જ હશે, ભાત, આ દાણા અને ચટણી. અને આ બધી સાઈડ ડીશ છે, ભાજી, શાક એ બધું સાઈડ ડીશમાં છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો ઘરે.
હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા ખૂબ મજામાં છો. અમે પણ મજામાં છીએ. તો જો આજે છે સન્ડે ને તો અત્યારે વાગ્યા છે 11:30 અને હવે રસોઈ કરવા જવું છે. તો ચાલો આજે શું બનાવીએ છીએ તે હું તમને બતાવું. આજે આપણા ઘરમાં બનાવી છે મલેશિયાની સ્પેશિયલ આઇટમ એટલે કે નાસીલમાક. તો ચાલો આજે હું તમારી સાથે શેર કરું, તમે પણ જુઓ. તો ચાલો જઈએ આપણે કિચનમાં. અને જો સાનવી અહીંયા શું કરે છે, ટોયસની થેલી હાથમાં આવી ગઈ, બધા એની જાતે નીચે ખોલીને કાઢી નાખ્યા. સાનવી આમ જો, હેલો કરી દે બધાને. હેલો, જો સાનવી હેલો કરે છે. તો ચાલો આપણે જઈએ કિચનમાં. ભાવિક અહીંયા એનું કામ કરે છે. ભાત આપણે આ ચોખા થોડીક વાર પલાળી રાખ્યા હતા, એમાંથી હમણાં પાણી કાઢ્યું છે, કેમ કે એમાં નાખવાનું છે નાળિયેરનું દૂધ. અહીંયા જો મમ્મી, સાનવી જો જો આવી ગઈ. આ છે ને સૂકું નાળિયેર લીધું છે, તમે જો એને એકવાર પીસીને આમ દૂધ કાઢી લીધું છે. તો પાછું હવે આપણે પાછું આમાં પાણી નાખશે મમ્મી. પાણી નાખી પાછું પીસે એટલે પાછું એમાં દૂધ નીકળશે. તો એ દૂધમાં ભાત પકાવવાના હોય. તો આ સૂકું નાળિયેર હોય ને આપણે જે મંદિરે લઈ જતા હોય એ નાળિયેર આપણે લેવાનું છે. હવે પાછું આપણે બ્લેન્ડ કરશું.
જો આ પાછું બીજી વાર પીશું, એમાંથી કાઢ્યું દૂધ. આવી રીતે નીચોવી નીચોવીને કાઢી લેવાનું, એટલે બધું દૂધ એમાંથી નીકળી જશે ને છોતલા પછી બધા જવા દેવાના. તો આ આપણે શ્રીફળ લીધું હતું. જો ફ્રેન્ડ્સ, આમાં આપણે દૂધ ખાલી નાખ્યું હતું, નીચે ચોખા છે ને આપણે જોઈએ જો આવી રીતે ચોખા છે, ઉપર આ ખાલી નાળિયેરનું જે દૂધ છે એ નાળિયેર એટલે કે શ્રીફળ, શ્રીફળને પીસીને દૂધ કાઢેલું છે એ દૂધ, અને એમાં આપણે રાખી દઈએ. આ છે લસણ, લાંબુ લાંબુ કાપેલું છે, અને આ છે આદું, થોડું આદું ગળદું થઈ ગયું હતું એટલે એવું છે. એટલે આદું ને લસણ નાખવાના આમાં થોડું થોડું. તો આદું ને લસણ એટલું નાખ્યું અને એમાં હવે રાખી દેવાનું છે સ્વાદ અનુસાર નિમક. તો આપણે નાખી દઈએ નિમક.
તો નિમક નખાઈ ગયું અને હવે આપણે એમાં નાખી દઈએ. આ છે ડાઉન પાંદાન કે આને, તો આપણે આ રાખીએ છીએ એમાં. તો જો તમને ઇન્ડિયામાં આપણે ના પોસિબલ હોય તો પણ ચાલે, ના નાખી તો, અને હોય તો આપણે નાખી, તો તમે ના નાખી તો એ પણ ચાલે. તો હવે આવી રીતે આ મિક્સ કરી દેવાનું અને હવે આને રાઈસ કુકરમાં આપણે મૂકી દઈશું હમણાં. તો જો ફ્રેન્ડ્સ, આ છે ને રાઈસ કુકરમાં મૂકી દીધું છે તપેલું આખું એનું, અને હવે બંધ કરી દઈએ અને આપણે કરી દઈએ ચાલુ. હા, બાસમતી રાઈસ. હા, ઓકે, સ્ટાર્ટ. જો થઈ ગયું ચાલુ આપણું રાઈસ કુકર. તો ચાલો હવે રાઈસ થઈ જાય તે આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ હવે. જો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીએ છીએ ચટણી. તો એમાં આપણે 5 મીડિયમ સાઇઝના ટમેટાં લીધા ને આ 2 ડુંગળી છે. તો ટમેટાં ને ડુંગળી અને એમાં નાખશું 2 કળી લસણ.
આદુ નાખ દો.
આ રહ્યું કટકો એક આદુ છે નાનો, જો નાનો કટકો આદુ છે અને આ 3 કળી લસણ છે. તો 5 મીડિયમ સાઇઝના ટમેટાં છે, 2 ડુંગળી છે અને લસણ, આદુ અને આટલા માંડવીના દાણા છે. થોડાક માંડવીના દાણા કોરે કોરા જ છે, શેકા વગરના. તો જો આ છે ડ્રાય ચીલી પેસ્ટ, એટલે કે ડ્રાય ચીલીને બાફી અને પીસી નાખ્યું છે નિમક નાખીને. તો આ ફ્રીઝરમાં આપણે સ્ટોર કરીને રાખી છીએ. તો જો આ આપણે એમાં રાખશું 1થી 2 ચમચી, એક અને હજી 1 ચમચી આપણે રાખી દઈએ. તમે જેવું તીખું ખાઈ શકતા હોય એવું આપણે નખાય. આ તીખું હોય ચટણી, આ ચીલી પેસ્ટ તીખી હોય એટલે આપણે એને જેવું તીખાશ જોઈએ એ પ્રમાણે નાખવાની હોય. તો આપણે 2 ચમચી આમાં નાખ્યું છે અને એમાં રાખી દઈએ આપણે થોડુંક પાણી, બસ. તો હવે આપણે આને બ્લેન્ડ કરી દઈએ, પીસી દઈએ. હા, લસણ નખાઈ ગયું.
લસણ
હા, નખાઈ ગયું. હવે આને આપણે બ્લેન્ડ કરી લઈએ. તો જો સરસ પીસાઈ ગયું છે. તો હવે આપણે લઈ લઈએ આને. આપણે આને પહેલાં સાઈડમાં રાખી દઈએ.
અને જો આમાં તેલ રાખ્યું છે, એમાં નાખી દીધા થોડાક માંડવીના દાણા. તો આની સાથે માંડવીના દાણા ખાવાના હોય તો એ શેકવા પડે, પહેલાં શેકેલા હોય તો આપણે શેકી લઈએ માંડવીના દાણા. તો થોડાક તેલમાં માંડવીના દાણા શેકી લેવાના આવી રીતે. એમાં જરાક અમથી જ હળદર નાખવાની. જો હળદર નાખી શેકવામાં. જો ફ્રેન્ડ્સ, આ દાણા આપણા થઈ ગયા છે અને આમ હલાવતું જ રહેવાનું શેકવા ટાઈમે. તો આવા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી રાખવાના. બ્રાઉન થઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. તો મેં અહીંયા ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે કાઢી લઈએ પહેલાં એક પ્લેટમાં. જો ફ્રેન્ડ્સ, હવે ચટણી વઘારવા અહીંયા તેલ મૂક્યું છે, એમાં નાખી આપણે થોડી હિંગ અને એમાં રાખી દઈએ લીમડાના પાન. તો થોડાક લીમડાના પાન નાખ્યા, દાઉન પાંદાન નાખ્યા અને હવે નાખી ડુંગળી. તો દાઉન પાંદાન તમારી પાસે ના હોય તો ચાલે, ખાલી લીમડો ને હિંગ મૂકીને વઘાર કરવાનું ને ડુંગળી રાખી દેવાની. તો અહીંયા 3 મીડિયમ સાઇઝની ડુંગળી કાપીને આપણે લીધી છે. જો ફ્રેન્ડ્સ, આ દાણા શેકાઈ ગયા હતા અને થોડા ઠંડા થાય ને એટલે એમાં રાખી દેવાનું છે નિમક, થોડુંક અમથું જ નાખવાનું અને પછી મિક્સ કરી લેવાના. અને હવે આપણે એને એક ડબ્બામાં ભરી લઈએ પહેલાં, તો થોડું ઠંડુ થાય પછી જ એમાં નિમક નાખવાનું છે. જો આવી ડુંગળી થોડીક બ્રાઉન કલરની થઈ જાય એટલે આપણે એમાં રાખી દઈએ ચીલી પેસ્ટ. અરે જો આ હતી ને છે તે ચીલી પેસ્ટ 2 ચમચી રાખી દીધી છે. ઓલા તો તમે જેવું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે નખાય આમાં ચીલી પેસ્ટ. અને સરસથી મિક્સ કરી લેવાનું.
હા ના.
અને હવે એમાં જે આપણે આ બ્લેન્ડ કર્યું હતું ડુંગળી ટમેટાં એ બધું રાખી દેવાનું. આમાં છે, લઈ લો ને જરાક.
જરીક પાણી નાખી નાખી.
હા, ઓલા હાટું રાખું, શાક હાટું.
હા, તોય હાલશે.
તો જો આવી રીતે હવે મિક્સ કરી લેવાનું પહેલાં.
એમાં થોડુંક નિમક.
હવે એમાં આપણે સ્વાદ અનુસાર નિમક રાખી દઈએ.
બસ બસ બસ.
તો જો હવે મિક્સ કરવાનું પહેલાં.
હવે આને ઢાંકીને ધીમા તાપે થોડી વાર પાકવા દેવાનું, ડુંગળી ટમેટાની ગ્રેવી સરસ ખદખદી જાય ત્યાં સુધી. તો હવે આમ ઢાંકી અને મીડિયમ ગેસ ઉપર પાકવાનું. બસ આમ મીડિયમ ગેસ ઉપર હવે એને પાકવા દેવાનું ઢાંકીને. હવે જો એમાં થોડીક ખાંડ નાખી દીધી. જો આવી રીતે ખાંડ નાખીને પછી મિક્સ કરી દેવાનું. તો સરસ લાલ કલર આવી ગયો છે એનો. તો જો થઈ ગઈ છે સરસ આપણી ચટણી તૈયાર. તો ગેસ બંધ કરી દીધો અને હવે આપણે કાઢી લઈએ એક વાસણમાં પહેલાં આને. તો જો ચટણી સરસ તૈયાર થઈ ગઈ છે, આપણે કાઢી લીધું છે બોલમાં, હવે રાખી દઈએ. જો ફ્રેન્ડ્સ, એની સાથે આપણે આ ભાજી બનાવીએ છીએ. આ ભાજીને અહીંયા એમ કે કાંકોંગ નામ છે આ ભાજીનું. તો હવે હું પહેલાં આ ભાજી થોડીક વીટી લઉં. જો તમારી પાસે હોય તો બરાબર, ના હોય તો તમે આ ભાજી સ્કીપ કરી શકો છો, ભાજી વગર પણ ચાલે. તો તમે રાઈસ, ચટણી ને શાક પણ બનાવી શકો ને માંડવીના દાણા સાથે. તો આ ભાજી ઓપ્શનલની છે. જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક વઘારવું છે તો એમાં તેલ રાખ્યું હતું, ડુંગળી નાખી ને લસણ નાખ્યું. તો ડુંગળી બ્રાઉન થઈ ગઈ એટલે એમાં રાખી દીધું છે ચીલી પેસ્ટ થોડું, ને મિક્સ કરી લઈએ. તો શાકમાં આપણે લીધું છે, હું તમને બતાવું. શાક આપણે અહીંયા બધું કેમ બે કર્યા? હા, તો જો આવી રીતે બ્રાઉન થઈ ગઈ ડુંગળી, એમાં બધું શાક નાખી દઈએ. જો બધું મિક્સ શાક લીધું છે, બીન્સ, કોલીફ્લાવર, બટેટું, ગાજર, જે શાક તમારી પાસે હોય એ બધું શાક આમાં નાખી શકાય. તો બધું શાક આવું લાંબુ લાંબુ કાપી ને આપણે આમાં નાખ્યું. હવે મિક્સ કરી લઈએ પહેલાં એમાં. હવે એમાં સ્વાદ અનુસાર નિમક રાખી દેવાનું. એમાં જરાક અમથું પાણી નાખીને હવે એને આપણે પાકવા દેશું, ઢાંકી દેશું. તો હવે આને થોડી વાર પાકવા દઈએ, પાછું થોડી વાર પછી પાછું હલાવશું. જો આવી રીતે વચ્ચે પાછું ખોલીને હલાવ્યું જરાક ને હજી પૂરું પાક્યું નથી, તો પાછું જરાક પાણી નાખ્યું ને ઢાંકી દઈએ.
પાકી ગયું છે શાક બધું. હવે એમાં રાખી દઈએ, જો આ છે વેજીટેરિયન ચિકન અને ટોફુ, તો એ બે તળી લીધું છે આપણે પહેલાં, તો એ રાખી દીધું છે. જો તમારી પાસે ના હોય તો પણ ચાલે, ખાલી શાકથી પણ બનાવી શકાય અને ટોફુની બદલે તમે પનીર પણ વાપરી શકો. તો અહીંયા આપણે ટોફુ વાપર્યું છે તો પનીર પણ વપરાય. હવે એમાં આપણે રાખી દઈએ સોયા સોસ. તો આ છે સોયા સોસ. પછી એમાં રાખી દઈએ થોડો ચીલી સોસ, એટલે કે રેડ ચીલી સોસ છે આ. તો આ રેડ ચીલી સોસ થોડો રાખી દઈએ એમાં. હવે એમાં રાખી દઈએ ટોમેટો સોસ. આ ટોમેટો સોસ છે. હવે આપણે કરી લઈએ મિક્સ. તો હવે એમાં થોડો રાખી દઈએ આપણે મેગી મસાલો. તો આ છે મેગીનો મસાલો. તો આ મેગી મસાલો નાખ્યો આપણે જરાક અને મિક્સ કરી લઈએ. તો આપણું શાક સરસ મજાનું થઈ ગયું છે. હવે કાઢી લઈએ એક બોલમાં. તો આવી રીતે તમે મિક્સ વેજીટેબલ બનાવી શકો છો. તો જોઈ શકો છો, શાક થઈ ગયું છે આપણું રેડી. તો અહીંયા શાક થઈ ગયું છે, પછી આ ચટણી બની ગઈ છે અને રાઈસ પણ થઈ ગયા છે. સાનવી જો અહીંયા આવી ગઈ છે. સાનવી. જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ મૂક્યું, એમાં નાખ્યું છે ડુંગળી લસણ. ડુંગળી લસણ મૂકીને વઘાર કર્યું છે અને હવે એમાં રાખી દઈએ આ ભાજી. તો આ ભાજી વઘારી છે. રાખી દીધું સ્વાદ અનુસાર નિમક અને હવે કરી લઈએ મિક્સ. જો મિક્સ કરી હવે આને આપણે ઢાંકીને પાકવા દઈએ ભાજીને. ગેસ કરી દઈએ મીડિયમ એવો. જો એમાં રાખી દીધો છે થોડોક સોયા સોસ. તો સોયા સોસ નાખીને મિક્સ કરી લઈએ આપણે પહેલાં. હા, બસ, તો થઈ ગઈ આપણી ભાજી તૈયાર. તીખી કરવી હોય તો તમે મરચું નાખી શકો, પણ ઓલરેડી સાથે બધું તીખું છે એટલે આપણે આ મોડું જ રાખશું. તો ચાલો, થઈ ગઈ ભાજી. હવે આપણે કાઢી લઈએ આને પહેલાં સાઈડમાં.
હેલો ફ્રેન્ડ્સ, તો જો આપણી રસોઈ થઈ ગઈ છે. પ્લેટ તૈયાર કરી લીધી, રાઈસ, આ ભાજી કરી હતી, શાક છે, માંડવીના દાણા, ડુંગળી ને ચટણી. તો એકચ્યુઅલી એમાં મેઇન વસ્તુમાં છે નાસી લમામાં ભાત, ચટણી અને દાણા. ક્યાંય બી તમે બહાર ખાશો તો તમને ત્રણ વસ્તુ જ હશે, ભાત, આ દાણા અને ચટણી. અને આ બધી સાઈડ ડીશ છે, ભાજી, શાક એ બધું સાઈડ ડીશમાં છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો ચાલો આપણે જમી લઈએ. તમે પણ આવો અમારી સાથે જમવા. તમે જમવા બેસી ગયા છીએ. જો અહીંયા હું ને મમ્મી બે જ છીએ, બીજા બધા ટીવી સામે જમવા બેસવા ગયા છે. તો અહીંયા મમ્મી છે અને આ બાજુ હું છું. તો અહીંયા ટેબલ ઉપર હું ને મમ્મી બે જ છીએ, બધા હોલમાં ગયા છે, ટીવી જોતા જોતા જમે છે. તો ચાલો આપણે જમી લઈએ.